નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને નવી નવી વાત અને નવા નવા પાકોની માહિતી મિત્રો મેળવતા હોઈએ છીએ. મિત્રો, ખેતીમાં જે છે એ દિવસે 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 એ નવી નવી ટેકનોલોજી જે છે એ આવે છે અને ખેતીની અંદર એ આપણી ખેતીને એક નવી દિશા અને નવો રાહ એ મિત્રો સીંધે છે. ખેતીમાં દિવસે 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 એ ખેડૂત મિત્રો જે છે એ નવા નવા અખતરાઓ કરી અને પોતાની ખેતીને જે છે એ સમૃદ્ધ બનાવે. મિત્રો, આજે આપણે વાત કરવી છે એક એવી જ ટેકનોલોજી જે ખેડૂત મિત્રો માટે ખૂબ ઉપયોગી થઈ છે. ખેડૂતોને સીધી જે છે એ ઉત્પાદન ઉપર, સીધી ઉપજ ઉપર જે છે એ અસર કરે છે અને એ ટેકનોલોજી એટલે ખેડૂત મિત્રો માટે એ ખૂબ જ જે છે આશાસ્પદ એ નીવડી છે. ખેડૂત મિત્રોને જે છે એ આપણે ખરીફ પાકોની અંદર મગફળી કપાસના પાકોની અંદર ખૂબ મોટી સફળતા બાદ રવિ પાકોની અંદર ખેડૂત મિત્રો જે છે આનો ઉપયોગ કરે અને પોતાની ખેતીની અંદર જે છે સમૃદ્ધિ લાવે એવો અમારો એક ખાસ ખેડૂત મિત્રોને એક અપીલ કયો તો અપીલ અને એક આગ્રહ કયો તો આગ્રહ છે. ખેડૂત મિત્રોને એકદમ ઓછા ખર્ચની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર એ બેનિફિટ આપતો એક પ્રોડક્ટની વાત મિત્રો આપણે દર વખતે કરીએ છીએ અને એ પ્રોડક્ટ એટલે વરદાન. મિત્રો, આ વરદાન જે છે એ વરદાનની વાત એ ખેડૂત મિત્રોને આપણે એટલા માટે આગ્રહથી કહીએ છીએ કે આ વરદાન જે છે એ ખેડૂત મિત્રો માટે એ વરદાનરૂપ સાબિત થઈ રહી છે. જે જે ખેડૂત મિત્રોએ આનો ઉપયોગ કર્યો છે, બજારની અંદર જે મળતી જે ફાલ ફૂલની દવાઓ છે એની સરખામણીમાં અડધી કિંમતે જે છે એ આ પ્રોડક્ટ મળે છે. આની અંદર તમામ પ્રકારના જે એમિનો એસિડ આધારિત એક છોડને જે છે જરૂરી પોષક તત્વો આપવાનું કામ એ આ વરદાન કરે છે. વરદાન જે છે એ ખેડૂત મિત્રોને હાલના સમયગાળાની અંદર ચણ્યા, જીરું, ધાણા, વરિયાળી કે આપણા શાકભાજીના પાકોની અંદર, સરગવા જેવા પાકોની અંદર, પપૈયા, કેળ, અરે લીંબુ જેવા પાકોની અંદર, આંબાની અંદર ફાલ જે છે એ વધારે પ્રમાણમાં લાગે, ફાલ જે છે ફાલમાંથી ઝડપથી ફળમાં કન્વર્ટ થાય અને ફાલની જે ગુણવત્તા હોય એ સારી બને, એના માટે મિત્રો વરદાનને આપણે ભલામણ કરીએ છીએ. વરદાનના ત્રણ કામ છે. એક તો જે ફૂલ જે છે એની સંખ્યા બમણી કરે છે, જેથી કરીને જે કોઈ પાક હોય એ અત્યારનો હાલનો સમયગાળો હોય તો કે જે જીરું છે અથવા શણિયાનો પાક જે છે એની અંદર 45 દિવસ ઉપરના જે છે એ પાક થવા આવ્યા ત્યારે એની અંદર જે છે આનો છંટકાવ કરવામાં આવવાથી એ છોડની અંદર જે છે એ ફૂલ વધારે પ્રમાણમાં ખીલશે. વધારે પ્રમાણમાં ફાલ ખીલે, ફૂલ ખીલે તો ફૂલમાંથી જે છે બીજું કામ એનું તરત બીજું કામ શરૂ થાય, તો એટલે કે ફૂલમાંથી ઝડપથી ફળમાં કન્વર્ટ કરવું. આપણો ફૂલ જે છે એ ખરતું અટકાવવાનું કામ એ મિત્રો આ વરદાન કરે છે. અને સાથે સાથે જે ફાલ જે લાગ્યો છે એ ફાલની ક્વોલિટી, એનો દાણો એ મજબૂત બનાવે. જે દાણાની વાત છે કે દાણો ચણ્યા હોય, જીરું હોય, એ દાણો ટબ્બા જેવો બનાવે. ટબ્બામાં તો મિત્રો આપણે બધાને ખબર છે કે દાણો જે છે એકદમ ભરાવદાર અને દાણો જે છે ક્વોલિટીવાળો બનાવે. બજારની અંદર જાય તો એનો ભાવ પણ જે છે એ મિત્રો આપણને ખૂબ ઊંચો મળે. તો આ ત્રણ કામ માત્ર જે છે એ મિત્રો 90 રૂપિયાની અંદર એક વીઘા ખર્ચો લાગે છે.
એક વીઘામાં 90 રૂપિયાનો ખર્ચો અને આપણે બે વખત ભલામણ કરીએ છીએ ખેડૂત મિત્રોને કે 180 રૂપિયાનો ખર્ચો એક ખેડૂતને એક વીઘાની અંદર થાય છે. આ વખતે 50 વીઘાનું જીરું કર્યું હોય, 10 વીઘાનું જીરું કર્યું હોય, 50 વીઘાના શણ્યા કર્યા હોય, તો માત્ર માત્ર ને માત્ર ખેડૂત મિત્રો તમે એક એકરની અંદર, એક વીઘાની અંદર જે છે આનો અખતરો કરો. આવતા વર્ષે વાપરજો, આવતી સિઝનની અંદર તમે એનો ઉપયોગ કરજો તો એમનો તમને ખ્યાલ આવશે. એક એકરની અંદર જે છે એ તમારા પાકની અંદર તમને તફાવત ન જોવા મળે, તમારા છોડની અંદર તફાવત ન જોવા મળે, તેનું તમારા પાકની ક્વોલિટીમાં ફેરફાર ન જોવા મળે, તમારા ઉપજની અંદર ફેરફાર ન જોવા મળે, તો મિત્રો જ્યાંથી તમે આ વરદાન લાવો ત્યાં જે છે એ વરદાન તમે પરત દઈ આવો. તમને રિઝલ્ટ ન મળે. આ અડધું ડબલું જે છે આમાંથી 20, આપણે જે 20 પંપ થાય, 600 રૂપિયાનો ભાવ છે. તમે 10 એ પંપનું જ ખાલી વાપરો, એક વીઘામાં જ વાપરો, પણ તમે એનું વાપરી અને તમે એની અંદર એનો અખતરો અને ટેસ્ટ કરો. જો તમે ખેડૂત મિત્રો વાપરો તો ચોક્કસ જે છે એ જ્યાં તમે વાપરો છો ત્યાં એક ક્યારો બે ક્યારા છોડી દો અને એની અંદર શું તફાવત જોવા મળ્યો છે એ તમારી રાતે નિરીક્ષણ કરો. જે જે ખેડૂત મિત્રોએ આ વરદાનનો ઉપયોગ કર્યો છે એ ખેડૂત મિત્રો રાજીના રેડ છે. શા માટે? તો કે એક તો ખર્ચો ઓછો આવે છે, એની જે છોડની જે છે એની જે કહેવાય કે એની દેહધાર્મિક ક્રિયા આખી સુધરે. છોડની અંદર જે છે છોડ પીળો પડતો હોય, છોડ ઠઠડાઈ ગયો હોય, છોડની અંદર ફાલ બેસતો ન હોય. આજે ઘણા બધા ખેડૂતોના ફોન આવ્યા કે સાહેબ અમારે ઘણા સમયના સણ્યા થયા પણ એમાં ફાલ બેસતો નથી. તો મિત્રો આ વરદાન જે છે આપણી પાસે હાથવગું સાધન છે, તો આનો ઉપયોગ તમે ખેડૂત મિત્રો કરશો તો તમારા પાકની અંદર તમે જે છે એ આંખે દેખાય એવું રિઝલ્ટ તમારી નજર સમક્ષ જોઈ શકશો. ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર જોવે તો આ લગભગ ગુજરાતની અંદર 250 ડીલર જેવા મિત્રો જે છે, આ ખેડૂત મિત્રો જે છે એ હાલ વરદાન જે છે પોતાની શોપ ઉપર રાખે છે. તમારે ગુજરાતના કયા ખૂણે કેવી રીતનું જોવે છે એના માટેનો હેલ્પલાઇન નંબર છે 923193689, 923193689. આ નંબર પર મિત્રો ફોન કરી અને ગુજરાતમાં કયા ખૂણા ઉપર કેવી જગ્યાએ મળશે અથવા તો તમને ઓનલાઈન કેવી રીતનું મળશે એ ભાઈ પાસેથી માહિતી તમને મળી જશે. વિડીયો મિત્રો તમને સારો લાગે તો એક આંગળી સિંધાનું પુણ્ય એ તમે લેજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રોને જે વધારાનો ખર્ચ જે થાય છે એ ખર્ચ આપણે ઘટાડી શકશું અને આ વરદાન જે છે એ વાપરવાથી એનો ખર્ચ આપણે ઘટાડી શકશું અને એના ઉપજ શક્તિની અંદર આપણે એક કહેવાય કે નોંધપાત્ર જેવો એ વધારો કરી શકશું. તો મિત્રો તમે પણ વરદાન વાપર્યું હોય તો ચોક્કસ અમને આ વિડીયોના માધ્યમથી એ કમેન્ટ કરીને જણાવજો, જેથી કરીને આપણા બીજા ખેડૂત મિત્રોનો એનો ખ્યાલ આવે. ખાસ કમેન્ટ કરો ત્યારે મોબાઈલ નંબર ખાસ લખજો કે હું આ વિસ્તારમાંથી છું અને મેં વરદાન વાપર્યું છે અને મને આવો ફાયદો થયો છે. જે તમને ફાયદો થયો એ ચોક્કસ મિત્રો જણાવજો. ખેડૂત મિત્રો તો હાલ બસ એટલું જ. હાલના સમયગાળાની અંદર એક ફરીવાર તમને ખેડૂત મિત્રોને કહું છું કે તમે ખેડૂત મિત્રો તમારા પાકની અંદર માત્ર એક વીઘાની અંદર, અડધા વીઘાની અંદર, એક એકરની અંદર ઉપયોગ કરી તમે પહેલાં જાતે અખતરો કરી અને ત્યારબાદ આગળ વધજો અને એનું રિઝલ્ટ જે છે એ મિત્રો તમને 100% મળશે. કંપની જે છે જવાબદારી લેશે આ તુલસી એગ્રી ઇનોવેટિવ કે જો તમને રિઝલ્ટ ના મળે તો તોડેલું ડબલું પરત આપી દેજો, તમને પૈસા પરત આપી દેશે. તો મિત્રો તમે પણ જે છે આનો ઉપયોગ કરી અને તમારા ખેતીની અંદર એ ઓછા ખર્ચની અંદર વધારે ઉપજ લેવા માટે એ થઈ જાવ તૈયાર. તો ખેડૂત મિત્રો આજની વાત એટલી જ. તમને જો વિડીયો સારો લાગે તો ફરીવાર આપણે કહીએ છીએ કે વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને આપણી ચેનલ જે છે એ જે મૂળિયાને સબસ્ક્રાઈબ કરજો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.